સુરતમાં ફરી એક વખત નકલી વેપારનો મોટો પર્દાફાશ થઈ ગયો છે. પહેલા નકલી ઘી બનાવતી ફેક્ટરી અને હવે પોલીસે duplicate કોસ્મેટિકનો ધંધો ચલાવતા ગોડાઉન પર દરોડો પાડ્યો છે અને ઝોન એક એલસીબી અને પુણા પોલીસે સંયુક્ત કાર્યવાહી કરીને પુણા વિસ્તારમાં આવેલા ગોડાઉનમાંથી આશરે રૂપિયા એક લાખથી પણ વધુનો duplicate કોસ્મેટિક માલ જપ્ત કર્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, પોલીસને કેવી રીતે બાતમી મળી અને કેટલી પ્રોડક્ટ ત્યાંથી જપ્ત કરવામાં આવી છે તે અંગે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. surat પોલીસે આ ગોડાઉનમાંથી ક્રીમ, શેમ્પુ, હેર ઓઇલ સહિત અનેક કોસ્મેટિક ચીજ વસ્તુઓ મળી આવી હોવાનું સામે આવે છે. ત્યારે આ સાથે જ કમ્પ્યુટર અને પ્રિન્ટર પણ જપ્ત કરી લેવામાં આવ્યા છે, જેના મારફતે નકલી લેબલ્સ અને સ્ટીકરો તૈયાર કરવામાં આવતા હતા. ત્યારે પોલીસે આ ગેરકાયદેસર ધંધો ચલાવનાર પિતા અને બે પુત્રોની ધરપકડ કરી લીધી છે. ધરપકડ કરેલા આરોપીઓમાં પિતા બાબુલભાઈ ઉકાભાઈ ચૌહાણ, પુત્ર નીરલ બાબુભાઈ ચૌહાણ અને સિદ્ધાર્થ બાબુભાઈ ચૌહાણનો સમાવેશ થાય છે. ત્યારે આ ત્રણેય ઉત્તરાયણ વિસ્તારમાં આવેલી માધવ પાર્ક સોસાયટીમાં રહેતા હતા. પોલીસે ત્રણેય સામે ગુનો નોંધ્યો છે અને હવે વધુ તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે આ નકલી ધંધામાં બીજો કોણ સામેલ છે અને સ્ટેટ વાઇઝના નેટવર્ક કેટલું ફેલાયેલું છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે તપાસમાં ખુલાસો થયો છે કે આરોપીઓ બહારથી સસ્તું અને રો મટીરિયલ લાવતા હતા અને તે બાદ નાની મોટી બોટલોમાં ભરીને જાણીતી કંપનીઓના નકલી સ્ટીકર લગાવતા હતા અને ત્યારબાદ આ duplicate માલને amazon, flipkart અને meesho જેવી ઈ કોસ્મેટિક વેબસાઇટ પર વેચવામાં આવતી હતી. ત્યારે વિશ્વાસ ન આવે તેવી વાત છે કે અહીં દસ રૂપિયાની વસ્તુ બસો રૂપિયામાં વેચીને લોકો સાથે છેતરપિંડી પણ કરવામાં આવી રહી હતી. આ સમગ્ર નકલી કોસ્મેટિક ધંધો છેલ્લા પંદર મહિનાથી ચાલી રહ્યો હતો. ત્યારે લોકપ્રિય બ્રાન્ડના નામ હેઠળ નકલી સામાન વેચાતો હોવાથી અનેક ગ્રાહકોને તેની ખબર પણ ન હતી. ત્યારે પોલીસે હવે તપાસ શરૂ કરી છે અને આ નેટવર્કના માધ્યમથી કેટલો નકલી માલ બજારમાં ગયો છે અને અન્ય રાજ્યોમાં પણ તેનો ફાળો છે કે નહીં તેની પણ તપાસ ચાલી રહી છે. ત્યારે પોલીસે જનતાને પણ ચેતવણી આપી છે કે ઓનલાઈન ખરીદી કરતી વખતે સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ખાસ કરીને કોસ્મેટિક ચીજ વસ્તુઓ ખરીદતી વખતે બ્રાન્ડ, મેન્યુફેક્ચર અને સીલ ચકાસવી આવશ્યકતા છે અને કારણ કે સુંદરતા માટે લગાવવામાં આવતી આ ક્રીમ ક્યારે પણ તમારી ત્વચા માટે ખતરનાક સાબિત પણ થઈ શકે છે.
ત્યારે આ તપાસ ચાલુ કરવામાં આવી ગઈ છે અને આ ગોડાઉનના પીછે હટમાં અન્ય મોટા હસ્તો જોડાયેલા છે કે કેમ તે પણ હવે ચકાસણી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આપનું amazon, flipkart અને meesho જેવી વેબસાઇટ પર જે કોસ્મેટિક પ્રોડક્ટો આવે છે તે અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivan news સાથે. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.